આપણે બધા જાણીએ છીએ કે ઝૂલતા પુલની જે દુર્ઘટના છે એની અંદર એકસો પાંત્રીસ લોકોના ડેથ થયા છે, સોથી વધુ લોકો ઇન્જર્ડ થયા છે. તો આખી તપાસ પોલીસે પૂરી કરી અને chargshit જે છે એ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું. chargshit જે છે એ તારીખ ત્રેવીસ એક ત્રેવીસના રોજ રજૂ થયું છે. ત્રેવીસ એક બે હજાર ત્રેવીસે chargshit રજૂ થઈ ગયું છે. હવે પરિસ્થિતિ અહીંયા એ છે કે એમની જે મૂળ અરજી છે, જે એક્ઝિબિટ ફાઇવ નંબરથી pending છે કે ત્રણસો બેનો ઉમેરો કરવામાં આવે, એનો અમે જે તે વખતે જવાબ ફાઇલ કરી આપ્યો છે, એનું હિયરિંગ થતું નથી. જ્યાં સુધી એ અરજીનો નિર્ણય નહીં થાય ત્યાં સુધી ચાર્જ ફ્રેમ નહીં થાય, ત્યાં સુધી કેસ આગળ નહીં ચાલે.
morbi jhulatopul કેસ બાબતે સરકારી વકીલ વિજય જાનીએ કેસ ડીલે થવા બાબતે પત્રકાર parisad યોજી હતી. સરકારી વકીલે જણાવ્યું હતું કે ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશનના વકીલ દ્વારા chargshit થયા બાદ અલગ અલગ ત્રણ અરજી કરી હતી, જે pending છે. અત્યાર સુધીમાં સુડતાલીસ જેટલી મુદત પડી છે, જેમાં ત્રણ વખત રૂબરૂ અને બે વખત video conference થી ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશનના વકીલ હાજર રહ્યા હતા. વધુમાં તેમણે કહ્યું કે કેસ ચાલે તે માટે એસોસિએશન વકીલ હાજર રહેવા જોઈએ. અમે તો દરરોજ કેસ ચલાવવા તૈયાર છીએ.